સરકારી કર્મચારીઓને નોરતામાં જ મળી શકે છે દિવાળીની ભેટ. જી હા, જૂની પેન્શનને લઈને આજે થઈ શકે છે મહત્વની જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓને મળી શકે છે જૂની પેન્શન યોજનાનો લાભ. કેબિનેટ બેઠક બાદ જૂની પેન્શન યોજનાની થઈ શકે છે સત્તાવાર જાહેરાત. પ્રથમ વખત ભૂપેન્દ્ર પટેલ સરકારની રવિવારે આ કેબિનેટની બેઠક. તો આ કેબિનેટની બેઠક અને તેમાં જૂની પેન્શન યોજનાનો જે લાભ છે તેને લઈને સત્તાવાર રીતે જાહેરાત થઈ શકે છે. કેબિનેટ બેઠક બાદ યોજનાની થઈ શકે છે જાહેરાત. પ્રથમ વખત આજે સરકારની રવિવારે કેબિનેટની બેઠક. સરકારી કર્મચારીઓને નોરતામાં જ દિવાળીની ભેટ મળી શકે છે. સંવાદદાતા હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, રવિવારે આજે કેબિનેટની બેઠક, કંઈક સારા સમાચારના એંધાણ કહી શકાય?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે આજે રવિવારે કેબિનેટ બેઠક બોલાવવામાં આવી છે. સ્વાભાવિક છે કે રવિવારે કેબિનેટ બેઠક પાછળનું એક મહત્વનું જો કારણ કહી શકાય તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રથમ વખત સાત ઓક્ટોબરના રોજ સીએમ બન્યા હતા, એટલે સીએમ થી પીએમ ની જે સફર છે એના ત્રેવીસ વર્ષ પૂરા થઈ રહ્યા છે. ત્યારે એ વાતને ધ્યાનમાં રાખીને આગામી સપ્તાહ સુધી અલગ અલગ કાર્યક્રમો રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે અને તેની જવાબદારી મંત્રીઓને સોંપવામાં આવશે, એટલે કેબિનેટ બેઠક બોલાવી છે. પણ જો કે આ કેબિનેટ બેઠક રાજ્ય સરકારના કર્મચારીઓ માટે દિવાળીની ભેટ સમાન બની શકે છે, કારણ કે જે પ્રકારે ગઈકાલે પણ બેઠકોનો દોર થયો હતો અને એ બેઠકો બાદ ક્યાંક ને ક્યાંક કર્મચારીઓના જે પડતર પ્રશ્ન છે તેનો નિરાકરણ લાવવાની જવાબદારી પણ જે સરકાર જે મંત્રીઓની કમિટીને સોંપાઈ હતી એમની સાથે પણ બેઠક થઈ ચૂકી છે અને હવે એ એજન્ડા આખો કેબિનેટ બેઠકમાં મૂકવામાં આવશે અને કેબિનેટ બેઠકની મંજૂરીથી તેની જાહેરાત કરવામાં આવશે. સ્વાભાવિક છે કે જૂની પેન્શન યોજના જે બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓ છે તેમને આપવાની જાહેરાત આજે રાજ્ય સરકાર કરી શકે છે. સાથે સાથે જોવા જઈએ તો સાતમા પગાર પંચના જે બાકીના લાભો છે એની પણ જાહેરાત થવાની શક્યતા છે. એટલે આજની કેબિનેટ બેઠક છે એ બેઠક રાજ્ય સરકારના કર્મચારીઓ માટે દિવાળીની ભેટ સમાન બની શકે છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર હિતલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આજે કોઈ મોટી જાહેરાત કરી શકે છે સરકાર. કર્મચારીઓની જે માંગણીઓ છે અને જે માંગણીઓને લઈને ઘણા સમયથી તે લોકો રજૂઆત કરતા હતા, આખરે એનો અંત પણ આવી શકે છે. તો.